આજે આપણે Botad જિલ્લાના અન્ય એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ તથા યુનિવિયાની આપણી જે પીએલ પ્રોડક્ટ છે એ એમને વાપરી છે પોતાના ખેતરમાં અલગ અલગ પાકોમાં, અને એનું રિઝલ્ટ શું છે એ એમના મુખેથી જ આપણે સાંભળીએ. આપનું નામ અને પરિચય જણાવશો?
નામ મારું દીપસિંહભાઈ દાનુભાઈ મોરી, ગામ ખંસ.
બરાબર છે. અને આપે કઈ દવા વાપરી છે?
આ યુનિક ગોળ વાપરેલું છે.
Volga.
હા, Volga
Volga શેના માટે વાપરેલી છે એ આપને ખ્યાલ હશે?
ઈયળ માટે સાહેબ.
ઈયળ માટે.
હા, ઈયળ માટે.
અને કયા કયા પાકમાં આપણે આ દવા નાખી છે, કયા સ્ટેજે નાખી છે?
આપણે આને કપામાં ફાલ ઝીંડવા જ્યારે બેસવાનું ચાલુ થયું ત્યારે ઈયળ માટે વાપરેલી છે, એટલે કપાસમાં.
બરાબર. કપાસમાં. બરોબર
પછી ચણામાં જ્યારે ફાલ બેઠો ને ઈયળ આવવાની ક્ષમતા થઈ ત્યારે વાપરેલું છે, પણ ઈયળ કોઈ દેખાણી નથી જા આ સટાણું અહીંયા, બરોબર.
બરોબર નથી. ઓકે.
પછી જાહેરમાં કે મકઈની અંદર ભરડા માટે બેસ્ટ એટલે બેસ્ટ રિઝલ્ટ હતું.
અચ્છા, જારમાં પણ આપણે નાખેલી છે.
હા, જાહેરમાં ભરડા માટે.
અચ્છા, તો આમાં અત્યારે ઈયળનો કોઈ ઉપદ્રવ માલુમ પડે?
ના ના, આ કશું કશું.
આમાં પણ નાખેલી છે આ દવા.
હા, જાહેરમાં નાખેલી છે.
ખૂબ સરસ રિઝલ્ટ પણ આપણને માલુમ માલુમ પડેલ છે.
હા, મકઈમાં પણ નાખેલી છે, બાજુમાં મકઈ છે ને,
ઓકે, આ બાજુ મકાઈનો પણ પાક ઊભો છે, મકાઈમાં પણ નાખેલી છે.
મકઈમાં નાખેલી છે. નકર મકઈમાં તો બહુ ભરડો આવે, મકઈમાં બહુ બેસ્ટ રિઝલ્ટ ઈયળ માટે આનું બીજું રિઝલ્ટ એટલે જેવું કહો એવું છે.
બરાબર છે. તો રિઝલ્ટ આપણને કેવું મળ્યું છે ને શું Best result? તો આ બાજુ ખેડૂતને એક પ્રતિભાવ આપશો કે તમે ખેડૂતને શું કહેવા માંગશો આપ?
ખેડૂત માટે તો હું એવું કહેવા માંગુ કે આ દવા જે છે ઈયળ માટે કોઈ પણ તમારા પાકની અંદર હોય, ઈયળ જે લાગતી હોય એના માટે બેસ્ટ એટલે બેસ્ટ રિઝલ્ટ આનું મળે.
અને ક્વોલિટી કેવી છે આની દવાની ક્વોલિટી?
ના, સારી સારી ક્વોલિટી વળે, રિઝલ્ટ એ લાંબો ટાઈમનું થોડુંક મળે બીજા કરતા.
બરોબર. પાકનું ઉત્પાદન વિશે શું કહેશો એનું?
અને ઉત્પાદન તો ઈયળ ન લાગે એટલે તો વધવાનું જ છે ને, એ તો દેખીતી જ વાત છે ને.
બરોબર
ઈયળ લાગે તો ખરીદાવાનું, ઝીંડું હોય કે ફાલ હોય ગમે હોય, મકાઈ હોય તો ભરડો લાગી જવાનો છે, બરોબર.
બરોબર
એટલે એના માટે તો એ રિઝલ્ટ આવવાનું જ છે, ઉત્પાદન વધવાનું જ છે ઈયળ માટેનું.
બરોબર. તો તમે ખેડૂતોને ભલામણમાં?
હા, ભલામણ કરું કે આ કંપનીનું વાપરવા ઈયળ માટે તમારે કોઈ ઓલી વાંધો નહીં, સારામાં સારું રિઝલ્ટ મળે, સારામાં સારું ઉત્પાદન આવે, એના માટે હું ખેડૂત માટે ભલામણ કરું છું.
બરાબર છે. તો આપણા જિલ્લાના ખેડૂતોને બધા પાકોમાં વાપરવા માટે આપ?
હા, બધા બધા પાકોમાં વાપરવા માટે ઈયળ માટે આવડું આ વપરાય.
બરાબર છે.
આને અમે ટોપી તરીકે ઓળખી.
બહુ સરસ. લ્યો, આપનો ખૂબ આભાર. અને કંપની તરફથી આટલી સારી પ્રોડક્ટ મળી છે એટલે રિઝલ્ટ પણ સારું મળેલું.
હા, કંપની, હા કંપનીનું પણ હા સારું સારું કંપનીનું કામ સારું છે આના માટે સાહેબ, એમાં તો સો ટકા વાત છે તમ તારે.
બરાબર છે. ખૂબ આભાર આપનો. આપનો એક મોબાઈલ નંબર આપશો જેથી?
હા, સન્નું જીરો અગિયાર બોતેર જીરો તેર.
ખૂબ સરસ, આપનો ખૂબ આભાર. આપે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો એ બદલ ધન્યવાદ આપનો.